જાળીદાર, સોફ્ટ, મોંમાં મૂકતા પાણી પાણી થઈ જાય તેવી એકદમ નવી જ બરફી, જે મૈસૂબ પાકને પણ ભૂલાવી દેશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર બનાવી એકદમ સિમ્પલ, સરળ અને ઓછા ખર્ચામાં ઘરે જો અચાનક મહેમાન આવે અને તમારે કંઈક નવી ટેસ્ટી અને હેલ્ધી મીઠાઈ એમને ખવડાવવી હોય ને, તો માત્ર તમે 5 જ મિનિટમાં આ મીઠાઈ બનાવી અને સેટ કરવા રાખી દો અને પછી બીજી રસોઈ બનાવો ત્યાં સેટ પણ થઈ જાય. એટલી સુપર સોફ્ટ બને છે અને ફ્રીઝમાં તમે 10 દિવસ સુધી રાખી શકશો અને બહાર તમે 3 દિવસથી 4 દિવસ સુધી રાખી શકશો. તો ચાલો બનાવીએ એકદમ નવી બરફી. એના માટે આપણે સૌથી પહેલાં એક વાટકી કે એક કપનું માપ સેટ કરી લેવાનું. અહીંયા મેં વાટકીના માપથી એક વાટકી બેસન લીધો છે. તે રેગ્યુલર બેસન પેકેટનું આવે તે પણ લઈ શકાય, ઘરે દાળમાંથી પીસાવી દળાવી એને પણ તમે યુઝ કરી શકો છો. આ રીતે પહેલાં જ આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. અહીંયા આપણે ઘી એડ નથી કરતા. ઘી એડ કર્યા વગર જ આપણે બેસનને પહેલાં હલકો એકદમ સરસ ગોલ્ડન કલરનો આવી જાય, બદામી કલર એવો, ત્યાં સુધી શેકી લેવાનો છે. તો તમે અચાનક મહેમાન આવે તો કઈ કઈ મીઠાઈ બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. નેક્સ્ટ રેસીપી તમારે કઈ મીઠાઈની જોવી છે ને એ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો અહીંયા જુઓ તમે થોડી વાર આપણે લોટને શેક્યો ને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો, આ રીતનો લાઇટ કલર આવી ગયો અને સરસ એવી શેકાવાની સુગંધ પણ આવે છે. અને આ રીતે તમે જુઓ ને તો એકદમ હળવો થઈ ગયો છે. બસ હવે એ જ સમયે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને એક કપ અથવા એક વાટકી આ રીતે નાળિયેરનો ઝીણો પાવડર જે ભૂકો આવે છે ને તે લઈ લેવાનો, તે એડ કરીશું. એને બહુ શેકાતા વાર નથી લાગતી, બહુ વધારે પડતો આપણે શેકવાનો પણ નથી, તો એનો કલર વધારે ચેન્જ થઈ જશે અને એમાંથી તેલ રિલીઝ થશે. તો માત્ર 1 મિનિટ આ રીતે ચલાવતા રહીશું ને એટલે સરસ રીતે શેકાઈ જશે અને એમાં સરસ એવી શેકાવાની સુગંધ પણ આવવા લાગશે. બસ ત્યાં સુધી જ આપણે એને શેકવાનો છે. હવે આપણે એમાં એડ કરીશું ઘી. તો અહીંયા તમે જુઓ મોટા ચમચાના મદદથી મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. ઘી આ રીતનું મેલ્ટ જ છે એટલે વધારે ઘી એડ કરવાની જરૂર નથી. જો તમને વધારે ઘીવાળી મીઠાઈ પસંદ હોય ને તો એડ કરી શકાય. 3 ટેબલ સ્પૂનથી લઈને 6 ટેબલ સ્પૂન સુધી આ મીઠાઈમાં ઘી એડ કરી શકાય. હવે અહીંયા આપણે ઘીને પહેલાં થોડી વાર માટે મિક્સ કરી દેવાનું અને પછી તરત જ એમાં 1 કપ ખાંડ અને 1 કપ દૂધ એડ કરીશું. તો બંને અહીંયા આપણે સાથે જ એડ કર્યું છે. ઘીને પણ આપણે પહેલાં એટલે કે જરાક જ મિક્સ કર્યું છે. બધી વસ્તુ તમે એકસાથે મિક્સ કરી દો ને તો પણ ચાલે છે. હવે મિક્સ કરી દેશું. આ રીતે જેમ જેમ મિક્સ કરતા જશો ને એમ દૂધ છે ને બધું જ સરસ રીતે મીઠાઈમાં મિક્સ થઈ જશે, એબ્ઝોર્બ થઈ જશે અને ખાંડ પણ તરત જ મેલ્ટ થવા લાગશે, કારણ કે લોટ પણ પહેલાંથી જ ગરમ છે એટલે ખાંડ મેલ્ટ થતાં તમને સેકન્ડ થશે, વાર જ નહીં લાગે, ખબર પણ નહીં પડે. હવે અહીંયા મીઠાઈને થોડો હલકો ઓરેન્જ કલર જેવો આપવા માટે મેં અહીંયા થોડો યલો ફૂડ કલર એડ કર્યો છે, જેનાથી કલર ખૂબ સરસ આવી જશે. મિક્સ કરી દઈશું. કલર એડ કરવો ઓપ્શનલ છે, જો તમારે એડ કરવો હોય ને તો જ એડ કરવાનો, નહીંતર હલકો યલો કલર તો આ મીઠાઈનો આમ પણ રહેશે, કારણ કે જે બેસન છે ને એના કલરના લીધે મીઠાઈનો કલર થોડો યલો રહેશે. હું અહીંયા થોડો મેથિયા પીળા જેવો કરવાની છું એટલે થોડો કલર મેં એડ કર્યો છે. હવે આપણે કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા રહેવાનું છે. આ રીતે જેમ જેમ ચલાવતા રહેશું ને એમ સરસ રીતે એમાંથી ઘી છૂટું પડવા લાગશે અને જે બેસનમાં તમને કોઈ પણ લમ્સ દેખાતા હશે ને બધા તમે બ્રેક કરી અને થોડા સ્મૂથ કરી લેજો, કારણ કે આપણે પહેલાં જ એમને એમ જ ડ્રાય રોસ્ટ કર્યો છે ને તો એમાં તમને થોડા લમ્સ દેખાશે, પણ જેમ જેમ કૂક થતું જશે ને એકદમ સ્મૂથ મિક્સર તૈયાર થશે અને પેનથી પણ અલગ થવા લાગશે આ રીતે, અને એમાંથી તમને ઘીની સાઇન પણ દેખાશે. ત્યાં સુધી કૂક કરવાનું છે. અને હું તમને બતાવી દઈશ કે તમારે પ્રોપર ક્યાં સુધી મિક્સ કરવાનું. અહીંયા તમે જુઓ, આ રીતે આપણે મિક્સ કરતા રહીશું ને કન્ટિન્યુઅસલી, એટલે જે પેનમાં બિલકુલ ચોટશે પણ નહીં, મિક્સર થીક પણ થવા લાગશે અને તમને એમાં એક જાળી પડતી દેખાશે. બસ ત્યાં સુધી આ મિક્સરને આપણે કૂક કરવાનું છે. તો કઈ રીતે જાળી પડે ને એ બતાવી દઉં. તમે જુઓ, આ રીતે હું ફેરવું છું ને તો તમને આ રીતની જાળી પડતી દેખાશે. હજી આ રીતે ફેરવશું ને તો હજી તમને જાળી દેખાશે. ત્યાં સુધી તમારે એને કૂક કરવાનું છે. થોડી એમાં આ રીતની જાળી પડવી જરૂરી છે. જો આ રીતે વ્હાઈટ જાળી પડે ને બસ એ રીતની, તો એનાથી શું થશે, મીઠાઈ છે ને ઝડપથી સેટ પણ થઈ જશે, જાળીદાર પણ બનશે અને ખાવામાં પણ બહુ સરસ એવી લાગશે. મૈસૂર પાકના ટેસ્ટ જેવો જ તમને આ મીઠાઈનો ટેસ્ટ આવશે. તો તમે ગેરંટીથી જો નારિયેળનો મૈસૂર પાક અને બેસનનો મૈસૂર પાક પસંદ હોય ને તો તમને આ મીઠાઈ બહુ પસંદ આવશે. આ રીતે સતત આપણે ચલાવતા રહીશું. 3થી 4 જ મિનિટમાં આ રીતે સરસ એમાં જાળી પડવા લાગશે અને સરસ મિક્સ થઈ જશે. બસ હવે આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોઈ પણ પ્લેટ કે ટ્રેમાં સેટ કરી દઈશું. તો મેં અહીંયા આ રીતની નાની ટ્રે લીધી છે અને એને પહેલાં સરસ રીતે ઘીથી ગ્રીસ કરી લીધી. મિક્સરને આ રીતે મિક્સ કરીશું. તમે જુઓ, અહીંયા તમને જાળી દેખાતી હશે. આ મીઠાઈને તમારે મનગમતા શેપમાં સેટ કરી દેવાની.
અને મનગમતા શેપમાં કટ પણ કરી શકો છો. થોડી આ રીતે ઉપરથી આપણે સ્મૂથ કરી લેશું અને પછી જેવો તમને ગાર્નિશિંગ પસંદ હોય ને એવું ઉપરથી ગાર્નિશ કરી દેવાની. હું અહીંયા પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરું છું અને તમને જો ફ્લેવર પણ પસંદ હોય ને તો આમાં ફ્લેવર પણ એડ કરી શકાય, પણ નેચરલ ફ્લેવરની મીઠાઈ મારા ઘરમાં બધાને પસંદ છે એટલે હું બહુ ઓછા મીઠાઈમાં ફ્લેવર એડ કરતી હોઉં છું અને એકદમ નેચરલ રીતે જ બનાવતી હોઉં છું. તો હું અહીંયા કોઈ પણ મીઠાઈમાં ચાંદીનો વર્ક પણ નથી લગાવતી, કારણ કે એકદમ હેલ્ધી અને નેચરલ ખાવું હોય ને તો આ રીતે મીઠાઈને બનાવવાની. હવે મેં એને 1 કલાક માટે સેટ થવા દીધી. આ રીતે ઉપરથી તમે જુઓ ડ્રાય થઈ ગઈ. પછી તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો. હું અહીંયા આ મીઠાઈને વચ્ચેથી આ રીતે કટ લગાવું છું અને લાંબી કટ કરું છું. આ રીતે લાંબા શેપમાં કટ કરું છું. તમે સ્ક્વેર શેપમાં અને એના કાજુ કતરીના શેપમાં પણ કટ કરી શકો છો. તો કટ કરતાં જ તમને ખબર પડશે કે કેટલી મીઠાઈ સોફ્ટ બની છે. બધી મીઠાઈ આ રીતે કટ થયા પછી હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઈશ. તો આ મીઠાઈ ઠંડી થયા પછી પણ પ્લેટમાંથી આસાનીથી ડિમોલ્ડ થઈ જાય છે, ચોટતી નથી અને સુપર સોફ્ટ બને છે. તમે જુઓ, એકદમ પરફેક્ટ સેટ થઈને 100% જાળીદાર અને દાણેદાર થઈને પ્લેટમાં પણ તમે નીચે જુઓ તો બિલકુલ ચોટી નથી. તો આ રીતે બધી મીઠાઈને આપણે પ્લેટમાં લઈ લઈશું, આ રીતે સર્વ કરી દઈશું. અચાનક મહેમાન આવે તો તમે આ મીઠાઈ એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. ગળ્યું ખાવાનું મન થાય તો માત્ર તમે 5 જ મિનિટમાં મીઠાઈને તૈયાર કરી શકો છો. સુપર સોફ્ટ છે, સુપર ટેસ્ટી છે અને સુપર હેલ્ધી પણ છે. તો તમને આજની આ મીઠાઈની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you for watching.